આજે તો મારે આ વિદ્યાર્થીઓને કંઈક શીખવાડવું પડશે, ચોક્કસ કંઈક શીખવાડવું પડશે, કંઈક કરવું પડશે મારે. મિત્રો, સૌને જય ગુરુદેવ, સૌને જય ગુરુદેવ, બધાને મારા નમસ્કાર. બસ વાલા વિદ્યાર્થી મિત્રો, આપણે બધા બેસી જાઓ. વિદ્યાર્થી મિત્રો, બધા મજામાં છો? બધા મજામાં છો ને? હા, તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આજે આપણે હોમ લર્નિંગ અંતર્ગત આજે આપણે ધોરણ 9ની અંદર જે પાઠ 22મો છે, જેને આપણે બોળો પાઠ કહીએ છીએ, આ બોળો પાઠ આજે આપણે શીખવાનો છે. અને આ બોળો પાઠ વિશે આપણે ખૂબ સુંદર માહિતી પ્રાપ્ત કરીશું. વાલા બાળકો, હું આપને જણાવી દઉં કે બોળો પાઠના જે લેખક છે તે આપને કદાચ ખબર નથી, પરંતુ હું આપને જણાવી દઉં કે બોળો પાઠના લેખકનું નામ ઝવેરચંદ મેઘાણી છે. શું છે? ઝવેરચંદ મેઘાણી છે. અને આ પાઠનો સાહિત્ય પ્રકાર, આ પાઠનો સાહિત્ય પ્રકાર એ લોકવાર્તા છે. શું છે બેટા? લોકવાર્તા છે. આ પાઠનો સાહિત્ય પ્રકાર લોકવાર્તા છે. અને આ લોકવાર્તાને વાલા વિદ્યાર્થી મિત્રો આપણે આજે ખૂબ સરસ રીતે શીખવાની છે. આ લોકવાર્તા આજથી કેટલાક વર્ષો પહેલા કેટલાક વર્ષો પહેલા થઈ ચૂકેલી ઘટના છે અને આ લોકવાર્તાને આપણે શીખવી છે. પણ આજે હોમ લર્નિંગ, આજે સ્કૂલો બંધ છે, ખરું કે નહીં?
હા.
શાળા બંધ છે ને?
હા.
શાળા બંધ છે, સ્કૂલો બંધ છે, એટલે હવે આપણે સ્કૂલોમાં વર્ગોમાં જઈ શકતા નથી.
નથી.
આ વર્ગોમાં જઈ શકતા નથી એટલા માટે વાલા વિદ્યાર્થી મિત્રો, આપણે ઘરે ઘરે જઈને, ગામડે ગામડે, ફળીએ ફળીએ જઈને આ વિદ્યાર્થીઓની વચ્ચે એમને બધાને ભેગા કરી અને સોશિયલ ડિસ્ટન્સ સાથે, કેવી રીતે?
સોશિયલ ડિસ્ટન્સ.
સોશિયલ ડિસ્ટન્સ સાથે, માસ્કની સાથે આપણે થોડો અભ્યાસ કરવાનો છે, કારણ કે પરીક્ષા તો લેવા આવવાની છે, ખરું કે નહીં?
હા.
પરીક્ષા તો લેવા આવવાની જ છે, તો પરીક્ષામાં આપણે મહેનત તો કરવી પડશે ને બેટા?
હા.
હા, તો આપણે પરીક્ષામાં મહેનત કરવાની છે અને શીખવાનું છે. તો આપણે હું તમને સ્ટડી મટીરિયલ પણ આપીશ અને હોમ લર્નિંગ અંતર્ગત આજે હું તમને બોળો પાઠ વિશે ખૂબ સુંદર મજાની વાત કરવાનો છું અને એને આપણે અભિનયથી શીખીશું. કેવી રીતે શીખીશું બેટા?
અભિનયથી.
અભિનયથી શીખવાનું છે. અભિનય એટલે કે હું એનો બોળો પાઠનો આખો એક્ટિંગ કરીશ અને હું પોતે શિક્ષક છું. આપ જાણો છો કે મારી શાળાનું નામ શ્રી ઉત્તર બુનિયાદી વિદ્યાલય છે અને હું ડેમલીનો શિક્ષક છું અને હું મદદનીશ શિક્ષક છું. છેલ્લા 31 વર્ષથી આ ડેમલી શાળાની અંદર મદદનીશ શિક્ષક તરીકે હું મારી પોતાની સેવાઓ આપું છું. અને શાળાના વિદ્યાર્થીઓ માટે મારો હેતુ એવો છે કે આ વિદ્યાર્થીઓને જેટલું બને એટલું હોમ લર્નિંગના માધ્યમથી દરેક પાઠ આપણે સૌ સાથે મળી અને એને આપણે ફિલ્માંકનના માધ્યમથી, એટલે કે અભિનયના માધ્યમથી આપવાનો પ્રયત્ન કરીએ. આપણે અભિનયના માધ્યમથી જો આ પાઠને શીખીશું તો હું માનું છું કે તમે ખૂબ સુંદર રીતે શીખી શકશો. એટલે વાલા વિદ્યાર્થી મિત્રો, હું આપને આ પાઠને અભિનયના માધ્યમથી શીખવવા માંગુ. તમે બધા જોવા માંગો છો?
હા.
અભિનયના માધ્યમથી જોવા માંગો છો ને?
હા.
ખૂબ સુંદર રીતે હું એનો આજે અભિનય કરીશ અને અભિનયથી તમે આજે આ પાઠને શીખશો. શીખવું છે ને આપણે બધા?
હા.
લો ચાલો ત્યારે અભિનયના માધ્યમથી આ પાઠને શીખવાનો આપણે સૌ પ્રયાસ કરીએ. <laughs> અરે આ કોણ આવે છે? અરે આ ઘોડેસવાર, આ કોણ છે? આ ઘોડેસવાર કોણ હશે? આ ઘોડેસવાર? અરે ભાઈ, ભાઈ તમે આવો. અરે તમે છો કોણ? તમે ક્યાંથી આવ્યા? શું કહ્યું? તમે દૂરથી આવ્યા? અરે પેલા ખોખરાના ડુંગર ઉપર રહીને આવ્યા તમે? પણ તમે અત્યારે શું થયું? હા હા, એક કામ કરો. અરે ભાઈ, તમે છે ને આ તમારા ઘોડાને આ ઝાડની પાસે બાંધી દો, આ વેલા પાસે અહીંયા બાંધી દો. અને તમે એક કામ કરો, જો તમે તો પરસેવે રેબ ઝેબ રેબ ઝેબ રેબ ઝેબ થઈ ગયા છો. આટલો બધો પરસેવો થયો છે. આ મધ્યાહને કેટલો મોટો તાપ છે. આખા આકાશની અંદર અત્યારે વૈશાખનો ભયંકર તાપ છે. અને આ વૈશાખના તાપની અંદર ભાઈ તમે બેસો અને તમને જણાવી દઉં, તમે કઈથી આવ્યા છો? ઓહો હો હો, પેલા ખોખરા ડુંગરની પેલી બાજુ ગામથી. અરે એ બાજુ તો પેલું ભાવનગર કે છે, એ બાજુથી આવ્યા છો? પણ સાંભળો ભાઈ, તમે એક કામ કરો, આ મારો ઢાળિયો આવ્યો છે, ઢાળિયો દેખો, આ પાણીનો ઢાળિયો જાય છે. આ પાણીના ઢાળિયામાં તમે પાણી પીવો, થોડા હાથ પગ ધોવો, થોડા ટાળા વળો. મને લાગે છે કે તમે ખૂબ ગરમીમાં તપી ગયા છો. આ પાણીના ઢાળિયામાં તમે બેસો, થોડા હાથ પગ ધોવો અને શાંતિથી તમે જરા પોરો ખાઓ, પોરો. અને શું કહો છો તમે? ભૂખ લાગી છે તમે? પણ તમે આવ્યા કઈથી? ઓલા ભાવનગર બાજુથી કહો છો? અરે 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 અરે, કોણ? હા હા હા, પણ તમને એક વાત કહું ભાઈ, એ છે ને, જો તમે ભાવનગરની વાત કરો છો ને, તો તમને કહી દઉં આજે, આ ભાવનગરના પેલા રાજા છે ને, ભાવનગરના રાજા વજયસિંહ, એને કોઈ બીજો ધંધો નથી. આ ભાવનગરના રાજા વજયસિંહને માત્ર હું તમને કહી દઉં કે એ તો સવાર પડે ને સસલા મારવા જાય છે, સવાર પડે ને કાળિયર મારવા જાય છે. ના ના, આ ભાવનગરના રાજાને કોઈ ફરજમાં નથી આવતો કે ગામના લોકોની ખબર કાઢે. આ ગામના લોકો બિચારા ચારે બાજુ આજે ભૂખે મરી રહ્યા છે, ચારે બાજુ. અને એ શું કરે છે પાછા? એ ગામની અંદરથી બધો અનાજ લઈ જાય છે. બધા ખેડૂતોના ઘરનું અનાજ, ખેડૂતોના ઘરનું અનાજ આ ભાવનગરનો રાજા પોતાના ઘરની અંદર, પોતાના મહેલની અંદર એ લઈને બેસી ગયો છે. ના ના, આ બરાબર છે? શું આ રાજાને શોભે છે? આ રાજાને આવું શોભે ખરું? રાજા થઈને પ્રજાને આવી રીતે લૂંટાય? હું તમને પૂછું છું બાળકો, કે રાજા થઈને આવી રીતે પ્રજાને લૂંટવી જોઈએ? ના લૂંટાય. મને આ રાજા પ્રત્યે ખરેખર તમને કહું કે આવો રાજા ના હોય તો વધારે સારું, કે જે પ્રજાને આવી રીતે લૂંટે. પ્રજાને ના લૂંટવી જોઈએ. પ્રજાનું અનાજ, આ અનાજ પડ્યું છે જુઓ, તો આવું અનાજ એ રાજાને લઈને જતું રહેવાનું હોય? હું તમને કહું, ચાલો બીજી બધી વાત તો ઠીક છે, પણ આ ખાવાનું છે, લો થોડું જમી લો. ભૂખ લાગી ને તમને? લો હું તમને ખાવાનું આપું છું. પણ ભાઈ તને શું ખવડાવું? તને શું ખવડાવું? આ કાળજું ખવડાવું તને મારું?
આ કાળજું ખવડાવું? મારી પાસે કોઈ ધાન નથી. મારી પાસે ધાન હોત તો હું આજે તમને ઘણું બધું અનાજ ખવડાવતો, પણ મારી પાસે કશુંય નથી ભાઈ. હું અત્યારે ખેતરમાં આવ્યો છું, આ વાડીમાં આવીને ઊભો છું, મારી પાસે કશું અનાજ નથી. તો તમને એક કામ કરો કે મને મારી ઘરવાળીએ, મને મારી પત્નીએ આ ઘઉંના થૂલામાંથી, આ ઘઉંના થૂલામાંથી છાશ નાખી છે. આ ઘઉંના થૂલામાં છાશ નાખી અને મને બોળો બનાવીને આપ્યો છે, બોળો. તો તમે ખાશો બોળો? બોળો, બોળો, બોળો. તમને નહીં ખબર આ બોળો એટલે શું કહેવાય? અરે બોળો આને કહેવાય. જો લો, આ બોળો જો, આ હા, આ છે ને, આ બોળો છે, આ બોળો કહેવાય. આ બોળો, આ બોળો ખાવાનો છે. આ બોળો મારા માટે મારી પત્નીએ આપ્યો છે, મને મારા માટે બનાવીને આપ્યો છે. ખાવો છે તમારે બોળો? આમાં છાશ નાખેલી છે, છાશ. આ ઘઉંનું થૂલું છે અને આ ઘઉંના થૂલાની અંદર આમાં છાશ નાખી છે અને આ રીતે મને મારી પત્નીએ મને મારા માટે બોળો આપ્યો છે. લો ખાઓ રાજા. મારી પાસે ગરીબ માણસ છું, આ ગરીબ માણસની પાસે શું હોય બીજું? મારી પાસે કશું નથી, આ ખાલી બોળો છે. આ બોળો તમારે ખાવો હોય તો હું તમને આપવા તૈયાર છું. ખાશો? હા, ખાશો તમે? <laughs> લો ખાવ, લો લો લો, બહુ સરસ છે બોળો. અરે ખાવ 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 ખાવ. અરે રાજાજી, અરે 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 ખાવ ને ભાઈ. અરે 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 અરે, અતિથિ દેવો ભવ. તમે અમારા આંગણે કઈ? <laughs> લો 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 લો. અરે વાહ વાહ વાહ, સરસ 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 સરસ. અરે ખાઈ લો ખાઈ લો ખાઈ લો ખાઈ લો, મને વાંધો નથી. હા, મારી ચિંતા ના કરો, મારી ચિંતા ના કરો, મારે તો કઈ ખાવો નથી. લો લઈ લો. અરે બધો પૂરો કરી દો, આ બધો પૂરો કરી દો. લો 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 લો, બધો પૂરો કરી દો. હા હા, બધો ખાઈ જાઓ ખાઈ જાઓ ખાઈ જાઓ. તમારે મારી ચિંતા ના કરશો, મારે આજે ખાવું નથી. મારે તો મહેમાન મોટા છે, મારા આંગણે આવેલા અતિથિ મારા ભગવાન છે. મારી વાડીમાં આજે અતિથિ આવ્યા મારા માટે ભગવાન છે. કેવો લાગ્યો બોળો? <laughs> અમારા ખેડૂતોનો બોળો તો આવો જ હોય. હા ને, મીઠો લાગ્યો ને? અમારો બોળો આવો જ હોય અને અમારા બોળાની અંદર પ્રેમ હોય. સમજ્યા ભાઈ? શું હોય? પ્રેમ હોય. અમારા બોળાની અંદર મીઠાશ હોય, અમારા બોળાની અંદર ભાવ હોય. અને એટલે તમને બહુ ભાવ્યો ને, તો લો. શું કહો છો તમે હવે? તમે જાઓ છો કઈ? તમે ક્યાં જાઓ છો? તમે ક્યાં જાઓ છો? હે, તમે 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 ભાવનગર બાજુ જાઓ છો? તમે ભાવનગર જવાની વાત કરો છો? પણ હું નહીં આવું. શું કીધું તમે મને? હું ભાવનગર આવું? હું ભાવનગર આવું? ના, હું ભાવનગર નહીં આવું.
કેમ કે છે ને પેલો રાજા છે ને, શું નામ કીધેલું તમે એનું? એ મને નહીં ખબર એ રાજાનું નામ, પણ એ રાજા છે ને બહુ, એ અમને જોવે ને અમને પકડી લે અને અમને પકડીને બધું કામ કરાવે અને આખો દિવસ અમને પછી કેદ કરી લે. અમારે તો ભાવનગર આવો નથી, અમે નહીં આવીએ ભાવનગર. હે ભગવાન, હે ભગવાન, હું તને પ્રાર્થના કરું છું કે કોઈ દી અમને આ ભાવનગર બતાવીશ નહીં. અમે રાજાના ત્યાં જવા માંગતા જ નથી, કારણ કે આવો રાજા અમને પસંદ નથી, આવો રાજા અમને બિલકુલ પસંદ નથી. અરે મારા માલિક ખુદા પરમાત્મા ઈશ્વર, હે ભગવાન, મને આ ભાવનગરના દર્શન ક્યારેય ના કરાવીશ. મારે ભાવનગર જવું જ નથી, મારે ભાવનગર જવું જ નથી, મારે ભાવનગર જવું જ નથી. હા, શું કહ્યું તમે? હું ભાવનગર આવું? ના, હું નહીં આવું ભાવનગર. હું હવે ભાવનગર આવવાનો નથી, હું હવે ભાવનગર આવવાનો નથી, હું નહીં આવું ભાવનગર. જોઉં છું.
Action.
આપણે પેલા સોડાને પકડી લેવાના છે, એટલે ફાંસી પર હુકમ કરવાનો. કઈ છે?
ઓહો હો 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 હો. અરે આ બે ઘોડે સવાર ક્યાંથી આવ્યા?
ભાવનગરથી.
અરે તમે ભાવનગરથી આવ્યા?
હા, ભાવનગરથી.
તમે ક્યાંથી આવ્યા? ભાવનગરથી આવ્યા. અરે બાપરે બાપ, પણ ભાવનગર, ભાવનગરથી,
હા, ભાવનગરથી.
ભાવનગરથી, ભાવનગરથી
હા, ભાવનગરથી. હા,
પણ કેમ આવ્યા તમે?
સોડાને લેવા માટે.
સોડો તો હું છું,
હા, તો તમને લેવા.
પણ મેં શું ગુનો કર્યો?
તમે કઈક કર્યું હશે તો ને.
અરે બાપરે બાપ, મેં શું કર્યું? મેં કશું નથી કર્યું.
અરે કર્યું હશે તો જ આવે.
તમને પગે લાગો જાઓ બાપા.
કર્યું ના કર્યું હશે તો જ લેવા આવ્યા અમે. ચાલો અત્યારે ને અત્યારે.
પણ સાહેબ, મેં તો કશું નથી કર્યું.
ના, ગમે તે કર્યું હશે તો જ અમને મોકલ્યા છે.
સાહેબ, મને માફ કરો, મેં કશું નથી કર્યું, મેં કોઈ ભૂલ નથી કરી.
ના પડે, એક વખત તમારે આવવું પડે ભાવનગર.
સાહેબ માફ કરો, મેં કોઈ ભૂલ નથી કરી. મેં શું કર્યું? મને રાજા છોકરા બોલાવે.
કઈક કર્યું હશે તો જ બોલાવે છે, અમને મોકલ્યા છે ત્યાંથી.
અરે ભગવાન, અરે ભગવાન. બેટા, ઓ બેટા, આ દીકરાઓ કઈ ગયા? મારા છોકરાઓ કઈ ગયા? હા બેટા. બેટા,
લો રાજા, અમે રસોડાની પકડી લાયા.
હા હાજી, હા રાજાજી, આ રાજા છે? આ ભાવનગરના રાજા કે છે? આ છે
હા, હા છે.
આજ ભાવનગરના રાજા?
હા,
શું નામ છે એમનું?
વિજયસિંહ રાજા.
ઓ વજયસિંહ. ઓ બાપરે બાપ, આ વજયસિંહ છે.
હા હા, એ જ.
સાહેબ, બાપુ મને માફ કરી દો, મેં તમારી કોઈ ભૂલ નથી કરી. બાપુ મને માફ કરો, મેં તમારી કોઈ ભૂલ નથી કરી. પણ તમે તો કાલે આ ના હોય, આ ના હોય, આ એ જ છે.
એ જ છે. હા, ભાવનગરના રાજા.
પણ આ તો છે ને, આ તો કાલે મારી વાડીમાં આવેલા એ છે.
ના
આ તો મારી વાડીમાં આવેલા એ છે.
ના, ભાવનગરના રાજા વિજયસિંહ છે.
આ ભાવનગરના રાજા વજયસિંહ
હા,
ના હોય, આ તો કાલે મારી વાડીમાં આવેલા. અને મારી વાડીમાં આવીને એમણે કાલે, મારી વાડીમાં આવીને એમણે કાલે બોળો ખાધેલો. અને બોળો ખાધેલો, અને બોળો ખાતા હતા ને તારે હું ગમે તે હું બોલતો હતો, આ રાજાના વહીવટની વિરુદ્ધમાં બોલતો હતો. રાજાની મેં થોડી ખોદણી કરી હતી, રાજા વિશે હું જરા ખોટું બોલ્યો હતો. તો આ વજયસિંહ રાજા એ જ, બાપરે બાપ, ના હોય, ના હોય, બાપરે બાપ.
એ જ છે.
સાહેબ, બાપુ, બાપુ મને માફ કરી દો, બાપુ મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ, માફ કરો, આ સેવકને માફ કરો. મેં તમારો કોઈ ગુનો નથી કર્યો, મેં તમારો કોઈ ગુનો નથી કર્યો, બાપુ માફ કરો. હા હા, કાલે તમે આવ્યા હતા ને તો હું કદાચ ખોટું બોલી ગયો છું, કદાચ તમારી વિરોધમાં બોલ્યો છું, કદાચ આ ભાવનગરના રાજના વહીવટની વિરોધમાં બોલ્યો છું. પણ બાપુ, બાપુ તમને સાચું કહું, મારા બૈરા ચોરાની આમે જોજો બાપુ, મારા છોકરાઓ બિચારા ઘેર ગરીબ છે, હું લાચાર છું, હું ગરીબ છું, હું દીન છું, મેં કોઈ ભૂલ નથી કરી. પણ બાપુ સાચું કહું, આજે ભાવનગરનો રાજા જે છે ને એની સામે એ જે છે એ જ મેં કહ્યું છે બાપુ, મેં કોઈ અસત્ય વાણી નથી બોલી, હું કશું ખોટું નથી બોલ્યો.
અને મારા હૃદયની અંદર જે વાત હતી એ જ વાત મેં રાજા વજયસિંહજીને કાલે કહી હતી. પણ મને શું ખબર કે તમે પોતે રાજા વજયસિંહજી છો અને આ છુપા વેશમાં ખેડૂત બનીને અમારે ત્યાં આવ્યા. મને શું ખબર? માફ કરજો બાપુ, મારી ભૂલ થઈ ગઈ. શું કહો છો તમે? હે, શું કહો છો? અરે પણ બાપુ, આ તાંબાનું પતરું કેમ મંગાયું? હે, તમે આમ ખુશ થઈ ગયા અને આ તાંબાનું પતરું કેમ મંગાયું? હે, શું કીધું તમે? મને 12 સાથેની જમીન આપતા છો, પણ બાપુ મારી પાસે તો 100 વીઘા જમીન છે અને એક વાડીનો કોષ છે, બાકી મારી પાસે બીજું કશું છે નહીં. તો તમે મને 12 સાથેની જમીન આપો છો? પણ બાપુ 12 સાથેની જમીન એટલે કેટલી ખબર છે? એક સાથે એટલે 50 થી 70 વીઘા. એક સાથે એટલે 50 થી 70 વીઘા. અને આવી 12 સાથેની જમીન આપો છો તો બાપુ કેટલી બધી જમીન થઈ. અને એથી વધારે બાપુ તમે મને 6 વાડીના કોષ, 6 વાડીના કોષ આપ્યા. અરે બાપુ બહુ મોટી મહેરબાની છે. અને બાપુ શું કીધું? 6 વાડીના કોષ આપ્યા? ના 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 બાપુ, હા હા, કઈ વાંધો નહીં બાપુ. પણ જો, અને બીજું શું આપો છો? 20 કળશી બાજરો. ઓ બાપરે બાપ, આ 20 કળશી બાજરો આપો છો તમે, અને સાથે સાથે 4 ભેંસો. હા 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 હા, 4 ભેંસો. અને 4 ભેંસોની સાથે સાથે બીજા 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 12 બળદ, 12 બળદ, 12 બળદ. બાપરે બાપ, આટલું બધું, આટલું બધું મેં ખાલી તમને બોળો ખવડાયો હતો. આ બોળાના લીધે તમે મને આટલી બધી વસ્તુ આપો છો. કાંઈ વાંધો નથી, કાંઈ વાંધો નથી, કાંઈ વાંધો નથી બાપુ. પણ મેં કોઈ ગુનો નથી કર્યો તમારો. રાજા વજયસિંહજી તો હારું મેં જે ધાર્યું તે એવા ના નીકળ્યા. ખરેખર મેં તો એમના વિશે ઘણું ખોટું બોલ્યો હતો, અને આજે તો આ રાજા વજયસિંહજી તો મને માલામાલ કરી દીધો. જેને રામ રાખે એને કોણ ચાખે. મેં તો ખાલી એક બોળો ખવડાયો છે, બોળો, અને આ બોળાની અંદર તો રાજા વજયસિંહજીએ મને લીલા લહેર કરી દીધો. અરે બાપ રે બાપ, ભગવાન તારી માયા અપરંપાર. હે ભગવાન, તારી લીલા અપરંપાર છે, હું તને કેવી રીતે સમજી શકું? તો હવે તો શું કહો છો? હવે હું રજા લઉં, હું જોઉં? પણ એક કામ કરો, આ મદ્રાસી પાઘડી છે ને, આ મદ્રાસી પાઘડી, હા આ મદ્રાસી પાઘડી હું પહેરું છું અને ચોક્કસ હવે હું મારા ભૂમલી ગામમાં પાછો જઉં છું. તો રાજાજી અરે રાજા વજયસિંહજી, તમે આજે મારા પ્રત્યે જે ઉદારતા રાખી છે, હું તમને કેવું સમજતો હતો અને તમે તો બહુ સારા નીકળ્યા, તમે તો ઉદાર નીકળ્યા, તમે તો અમારી પ્રજા પ્રેમી નીકળ્યા, તમે તો અમારી લાગણી સમજ્યા, અમારા ખેડૂતોની ભાવના સમજ્યા. અને મારી પાસે તો ખાલી 100 વીઘા જમીન હતી, એની સામે તો તમે મને 12 સાથીની જમીન આપી, એટલે કેટલું બધું મને આપીને લીલા લહેર, મને માલામાલ કરી દીધો. બાપુ, હું તમારો ખૂબ આભારી છું, ખૂબ આભારી છું બાપુ. જિંદગીભર તમારું ઋણ નહીં ભૂલું. આ ભાવનગર, આ કાઠિયાવાડ તમારું ઋણ નહીં ભૂલે. અને હવે બાપુ, હું તમારો આદેશ છે તો હવે હું મારા ગામ ઘુમલી પાછો જાઉં છું. બાપુ, આપને રામ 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 બાપુ, રામ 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 રામ. તો વાલા વિદ્યાર્થી મિત્રો, આપણે હમણાં જ જોયું કે અભિનય શું વસ્તુ છે અને અભિનયના માધ્યમ દ્વારા હમણાં આપણે ટૂંક સમયમાં જોયું કે બોળો પાઠના જે લેખક છે ઝવેરચંદ મેઘાણી, અને આ ઝવેરચંદ મેઘાણી કેવી રીતે પોતાની આ વિષય વસ્તુને આપી છે એ વિષય વસ્તુને તમે અત્યારે જોઈ શક્યા છો. તો આ પાઠને હું બધા વિદ્યાર્થી મિત્રોને મારી વિનંતી કરું છું કે આ પાઠને આપણે ખૂબ સારી રીતે જાણવો છે હજુ પણ. તો હું વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન પૂછું છું કે હા વિદ્યાર્થી મિત્રો, તમે આ પાઠને વાંચશો? તમે આ પાઠને બરાબર વાંચશો ને? ફરી પૂછું છું, આ પાઠ વાંચશો? ખૂબ સરસ. તમામ વિદ્યાર્થીઓ મને જણાવે છે કે આ બોળો પાઠ ખૂબ સુંદર રીતે વાંચશે અને આ રીતે આપણે પાઠના અભ્યાસ તરફ આગળ વધીશું. એક સાથ સાવધાન, એક સાથ રાષ્ટ્રગીત શરૂ કરેંગે. રાષ્ટ્રગીત શરૂ કર. જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉચ્છલ બંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગા, તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાહે તવ જય ગાથા. જનગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, જય હે જય હે જય હે જય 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 હે. ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા કી.